રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી AUTO FARMING ચેનલમાં. થોડાક દિવસ પહેલાં જ આપણે એક વિડીયો મસ્ત મજાનો મૂક્યો હતો કે આપણે કયું ટ્રેક્ટર લેવા જવું છે, અને ફાઇનલી આજે એવો દિવસ આવી ગયો છે કે આપણે આપણું ટ્રેક્ટર નક્કી કરી લીધું છે અને આજે આપણે એની ડિલિવરી લેવા જવાની છે. પણ જ્યારે આપણે વિડીયો બનાવ્યો ને ત્યારે આપણે કેટલા બધા ટ્રેક્ટર જોયા હતા એ તો તમને ખબર હશે. તમે ઘણી ઘણી કોમેન્ટ એમાં કરી છે, ખૂબ કોમેન્ટ કરી છે અને ઘણા ખેડૂત મિત્રોએ તેમાં ઘણું બધું સજેશન પણ આપ્યું છે કે તમે આ ટ્રેક્ટર લેજો, એક સિલિન્ડરવાળું લેજો, ત્રણ સિલિન્ડરવાળું ડીઝલ વધારે ખાહે, તમે કયું ટ્રેક્ટર લીધું, એવા આપણે ફોન પણ આવેલા હતા. ઇન્સ્ટાગ્રામમાં પણ ઘણા મેસેજ આવેલા હતા અને યુટ્યુબમાં કોમેન્ટમાં પણ ઘણા મેસેજ આવેલા હતા કે તમે જલ્દી વિડીયો મૂકો કે કયું ટ્રેક્ટર લીધું. તો ફાઇનલી આજે આપણે એની ડિલિવરી લેવા જવાના હોય. જ્યારે આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારે આપણે ઘણા બધા ટ્રેક્ટર જોયા હતા. મહિન્દ્રાનું જોયું હતું, પાવર ટ્રેકનું જોયું હતું, સોનાલિકાનું જોયું હતું, મેસી ફેર્ગ્યુસનનું જોયું હતું, સ્વરાજનું ટાર્ગેટ પણ જોયું હતું અને એમાંથી આપણને કેપ્ટનનું બસો ત્યાંસીએ જોયું હતું. એટલે એમાંથી આપણે કયું ટ્રેક્ટર સિલેક્ટ કર્યું હશે એ તમને વિડીયોના એન્ડમાં ખબર પડશે, તો વિડીયોમાં છેક સુધી રહેજો. અને ફાઇનલી હાલો હવે આપણે ટ્રેક્ટરની ડિલિવરી લેતા આવીએ. ફાઇનલી ગાઈઝ, હવે આપણે હે ને આ ટ્રેક્ટરની ડિલિવરી લઈ લીધી છે. ટ્રેક્ટરની તમને વાત કરું તો કેપ્ટનનું ટુ એટ થ્રી એટલે બસો ત્યાંસી ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે અને ખાસ કરીને આમાં ટેકનોલોજી આપણે ઘણી બધી મળી છે. બીજા નંબરમાં ઘણા બધા એવા મસ્ત મસ્ત ફીચર મળ્યા છે જે જોઈને આપણે આ ટ્રેક્ટર પાસ કર્યું હતું. હવે આ ટ્રેક્ટરની હું તમને હે ને ખાલી વોક રાઉન્ડ વિડીયો તમને સમજાવી કે હકીકતમાં આપણે આ ટ્રેક્ટર કયા કારણે લીધું હતું અને કેવી રીતે આપણે ટ્રેક્ટર પરચેસ કર્યું હતું. તો સૌપ્રથમ તો પહેલાં છે ને આનો એક તો લુક આકર્ષક લુક છે અને બાકી છે ને ભાઈ કેપ્ટનમાં કલર એટલા બધા છે ને મસ્ત મસ્ત છે, જેવા તમને ફોર વ્હીલરમાં કલર મળે છે ને એવા જ તમને કલર ટ્રેક્ટરમાં પણ મળવા માંડ્યા છે. જેમ કે આમાં આમાં બ્લેક આવે છે, વ્હાઇટ આવે છે, રેડ કલર આવે છે, એવી રીતે ઘણા બધા અલગ અલગ કલર આવે છે. તો આપણે ફાઇનલી છે ને વ્હાઇટ કલરમાં આપણે ડિલિવરી લીધી છે અને વેલ ઓકે ટ્રેક્ટરની કન્ડિશન છે. હવે ટ્રેક્ટરના તમને ફ્રન્ટ લુકથી વાત કરીને તો ભાઈ ફ્રન્ટ લુક છે ને એરોડાયનેમિક અને મસ્ક્યુલર લુક લાગીએ. એનું કારણ છે કે જો આમાં તમને ફરતી બાજુ તમને ક્રોમ ફિનિશિંગ જોવા મળીએ, આગળ તમને પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળીએ, જેનાથી તમે આખો દિવસ ટ્રેક્ટર હાંકશો ને રાત્રે પણ હાંકવાનું થાય ને તો તમારી વિઝિબિલિટી છે ને એકદમ ક્લિયર રહેશે.
અને અહીંયા તમને રેડિએટર ગ્રીલ આપેલી છે. રેડિએટર ગ્રીલમાં છે ને પણ તમને ફૂલ હેવી મટીરિયલ સાથે આપેલી છે અને ફરતી બાજુ તમને ક્રોમ ફિનિશિંગ આપેલું છે અને વચ્ચે તમને અહીંયા કેપ્ટનનો સરસ મજાનો લોગો પણ આપેલો છે. બાકીનું જે ફિનિશિંગ છે એની મેટ બ્લેક ફિનિશિંગ સાથે તમને આપેલું છે. અને તમે અલગ અલગ કામ કરતા હો તો એના માટે અહીંયા બમ્ફર પણ આપ્યું છે, જેમાં તમારે વજન એડ કરવું અથવા ધૂળ ભરવી તો તમે અહીંયા કરી શકો છો. અને આગળ પણ છે ને ટ્રેક્ટરને ટોચન કરવું હોય તો આગળ પણ ટોઈંગ હુક પણ આપી દીધો છે. અને બીજા નંબરમાં આ બાજુ આવ્યું ને તો ભાઈ આ બાજુ તમને આખો છે ને બહુ એગ્રેસિવ લુક જોવા મળશે અને હેવી ટ્રેક્ટર હોય ને મોટું ટ્રેક્ટર હોય ને એવું તમને લાગશે. એનું કારણ છે કે આ અઠ્યાવીસ હોર્સ પાવરનું ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે અને આમાં તમે જોઈ શકો મિત્સુબિશીનું ડીઝલ એન્જિન તમને આમાં જોવા મળશે. હવે ટાયર સાઇઝની વાત કરીએ ને તો આપણે આમાં છ અને બારના આગલા ટાયર જોવા મળ્યા છે અને આઠ અને અઢારના છે ને આપણે આમાં પાછલા ટાયર છે. એના હિસાબે આપણે જ્યારે ચોમાસામાં ખેતી કરીશું તો આપણા ટ્રેક્ટરની જે ગ્રીપ છે ને એ સારામાં સારી ગ્રીપ રહે. બાકી અહીંયા બધું એન્જિનનું મેકેનિઝમ આપ્યું છે. અહીંયા તમને હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર પણ આપેલા છે. એન્જિનનું મેકેનિઝમ તમને અહીંયા આપ્યું છે. અને બોનટ છે ને એ તમે વન શોટમાં તમે આખું બોનટ ઓપન કરી શકીયો. બીજા નંબરમાં હવે તમે ઉનાળામાં ખેતી કરતા હો, તમે ક્યારે ચા ચાંસ નાખતા હો, પંચી નાખતા હો, ગમે એ ખેતી કરતા હો ને તો ઉનાળામાં શું થાય, અહીંથી હીટ આવશે તો અહીંયા તમને હીટ ગાર્ડ પણ આપી દીધું છે, હીટ પ્રોટેક્શન પણ તમને આપ્યું છે. બાકી લુકની વાત કરું તો સ્ટાઇલિશ અને એગ્રેસિવ આના છે ને તમને ઇન્ડિકેટર્સ આપ્યા છે. એમાં એલઈડી લાઇટ આપી છે, એલઈડી ઇન્ડિકેટર્સ પણ તમને આમાં જોવા મળે છે. આજકાલની ફોર વ્હીલમાં તમને એલઈડી ઇન્ડિકેટર જોવા મળતા હોય ને એ તમને આમાં જ જોવા મળે છે. બાકી તમે લુક જોઈ શકો કે આમ લોંગેસ્ટ ટ્રેક્ટર તમને લાગે છે. અને ભાઈ વચ્ચે આપણે એને સૌથી વધારે વધારે સિસ્ટમ ગમી હોય ને તો એક આનું ફ્લેટ પ્લેટફોર્મ ગમ્યું કે તમે અહીંયા સીટ ઉપર બેઠા હો ને તો તમને એમ ના લાગે કે આ અંદર વચ્ચે હાકડ થતી હોય ને એવું. બાકી આ બાજુમાં તમને સ્લાઇડિંગ મેશ ગિયર સિસ્ટમ પર તમને આમાં આપી દીધી છે, ઓઇલ બ્રેક પર તમને આમાં આપી દીધી છે. અહીંયા તમને પીટીઓના કંટ્રોલ આપી દીધા છે. હાઈ, મીડિયમ ને લો ત્રણ અલગ અલગ પ્રકારના ગિયર આપ્યા છે અને તમે ત્રણ અલગ અલગ રીતે આને તમે ચલાવી શકો છો. બાકી અહીંયા તમને મસ્ત સરસ મજાનું ગ્રેબ હેન્ડલ પણ ઓફર કરી દીધું છે. અને અહીંયા ચાર ગુણ્યા ચાર એટલે કે આપણું ટ્રેક્ટર ફોર બાય ફોર છે એનું તમને આપી દીધું. હવે રિયલ લુકમાં આવ્યું ને ભાઈ તો રિયલ લુક તો હે ને આનો તમને પ્રીમિયમ ફોર વ્હીલ હોય ને એના જેવો લાગીએ. કેમ ખબર? એક તો જો બુગાડી વેરોન જેવા તમને ઇન્ડિકેટર જોવા મળશે. અહીંયા એલઈડી લાઇટ આપી દીધી છે રાત્રિ દરમિયાન કામ કરવા માટે. પછી અહીંયા તમારે પાણીની બોટલ સ્ટોર કરવી હોય, પાના પકડને ટૂલ્સને એ બધું તમે આમાં રાખી શકો છો. પછી બીજી તમને મેન વાત કરું ને તો ઘણા બધા મિની ટ્રેક્ટર જોયા હતા, પણ એમાં છે ને એકેમાં લિફ્ટિંગ કેપેસિટી હજાર કિલોની ના જોવા જડી. આ ટ્રેક્ટરમાં આપણે હજાર કિલોની લિફ્ટિંગ કેપેસિટી પણ જોવા મળે છે. હવે તમારે ટ્રોલી વડે કામ કરતા હો તો ટ્રોલી ખેંચવા માટેનો હુક પણ અહીંયા આપી દીધો છે, પીટીઓનું અહીંયા આપી દીધું છે, ટ્રોલી ઉલારવા માટેનો વાલ પણ તમને અહીંયા આપી દીધો છે.
અને થ્રી પોઈન્ટ લીકેજ સાથે આમાં મીટાનું હાઇડ્રોલિક આપણે આપ્યું છે, એટલે જેનાથી હવે ક્યારેક તમને ખબર પડીએ. હવે આ ટ્રેક્ટર આપણે લઈ લીધું એટલે આના ખેતી કરી, એના વિડીયોઝ તમે જોતા રહેજો, એટલે તમને આખી આની આખી આખી માહિતી મળતી રહે. બાકી આમાં હે ને ફીચર્સ તો આવડા બધા આપ્યા છે ને, એ બાજુ છે ને તમને લુકે પણ આપ્યો છે. લુકની વાત કરવા જાઉં તો તમને આખે આખો દસ મિનિટ આને લુકનું કહેવામાં થાય. આ બાજુ આવ્યું ને એટલે સેમ તમને અહીંયા ગ્રેબ હેન્ડલ આપેલું છે, ચડવા માટેનું સાઈડ સ્ટેપ આ બાજુ આપેલું છે ને ઓલી બાજુ પણ આપેલું છે. અહીંયા તમને એસીડીસી હાઇડ્રોલિકના કંટ્રોલ પર તમને અહીંયા આપી દીધા છે. સેમ આઠ અને અઢાર અને આગલા છે એ છ અને બારના તમને ટાયર આપી દીધા છે. અહીંયા સેમ છે ને તમને હીટ ગાર્ડ પર તમને અહીંયા આપી દીધું છે. ઓઇલ બ્રેક પણ આપી છે. અને બીજા નંબરમાં ભાઈ સૌથી વધારે છે ને આપણે જ્યારે વાવણા કરતા હોય ને જ્યારે ગારો હોય ને ત્યારે આ લોક કામ આવે. ડિફ્રેશન લોક પર તમને આપી દીધો છે ને ડિફ્રેશન લોક છે ને તમને બહારની બાજુ આપ્યો છે, એટલે તમે સીધો અહીંથી જ પ્રેસ કરી શકીયો. પાર્કિંગ બ્રેક છે એ તમને અહીંયા આપી દીધી છે. બાકી આ રીતનાનો કંઈક લુક છે જેમાં અહીંયા કેપ્ટનનો લોગો આપી દીધો છે, અહીંયા બસો ત્યાસીનું સ્ટીકર આપી દીધું, એલએસ સિરીઝનું આપી દીધું, એલઈડી ઇન્ડિકેટર. બાકી ભાઈ લુક વાઇઝ તો છે ને બહુ એટલે બહુ સારામાં સારું છે. હવે એકવાર આપણે આને ચલાવીને ટ્રાય કર્યું કે આનો અવાજ કેવો છે. ખાસ કરીને પહેલાં હું તમને છે ને આનો એકવાર અવાજ સંભળાવું. આપણે છે ને પહેલાં ટ્રેક્ટરમાંથી ચડી ગયા. ગાઈસ, આપણું ટ્રેક્ટર છે ને ચાલુ થઈ ગયું છે. પહેલાં તો ફ્રી રાખી અને હું છે ને તમને ખાલી એનો અવાજ સંભળાવી દઉં કે આનો કેવો અવાજ આવે છે. જો અહીંથી તમે અવાજ સાંભળી શકો. ભાઈ અવાજ છે ને ખરેખર મીઠો છે. આપણે જે રીતે કુબોટાનો અવાજ આપણે હતો ને એવી જ રીતે સેમ આનો અવાજ છે ને મીઠો અવાજ છે. હવે આપણે એના ટ્રેક્ટરને એકવાર વ્યવસ્થિત ચલાવીએ. તો જો પહેલા તો એને હાઈમાં જ નાખેલો છે અને ફર્સ્ટ ગિયરમાં નાખ્યું છે. જો પાછું પાવર સ્ટીયરિંગ આમાં આવે છે. જેસીબી નો અવાજ આવતો હોય ને એવો અવાજ આવે. લાવ ના ફોર વ્હીલ બનાવતા હોય. અને હવે ત્રીજા ગિયરમાં નાખ્યું છે. ત્રીજામાં તો ગધેડીનું છે ને હળી જ મૂકી. ઓઇલ બ્રેક જોઈ લીધી ને બાકી તમે હવે એને મીડિયમમાં નાખ્યું છે. મીડિયમ ના આપણે સીધા બીજામાં નાખી. ભાઈ હળી જ મૂકે છે સીધી હો. અને રિવર્સમાં નાખ્યું, મીડિયમ નો રિવર્સ છે. હવે એકવાર એને લો ગેર ચેક કરે દઉં તમને. આ લો ના આપણે એને અત્યારે બીજામાં નાખ્યું છે. આ લો માં પડી ગયું છે. જો આ લો નો બીજો ગેર છે, આ લો નો ત્રીજો ગેર છે અને લો ના રિવર્સમાં નાખ્યું છે અત્યારે. લો ના રિવર્સમાં છે ને આપણે સારી સ્પીડ આપે છે. બાકી સ્પીડ જોતી હોય તો હાઈ હાઈમાં નાખ્યું અત્યારે. કેટલી સ્પીડ પકડ્યું.
અને બીજી એક ખાસિયત શું ખબર? તમે ટ્રેક્ટર ફ્રી કર્યું, તમારે કોઈ ચોક ખેંચવાનો નથી, તમે સીધું અહીંથી ચાવીથી બંધ કરી શકો. મલક વાર હે ને ઘુમરાવી લીધું, પણ તમે જો ક્રેટાના શોખીન હો ને તો ક્રેટાનું કે નાઇટ એડિશન આવે એ તમે જોયું હોય તો આ તમારા માટે હે ને પરફેક્ટ છે, કેમ કે કે નાઇટ એડિશન જેવો જ આનો તમને લુક જોવા મળીએ. કેમ કે વ્હાઇટ કલરમાં હે ને બાકીનું બધું એક્સટિરિયરમાં અને બ્લેક કરેલ છે ને એના હિસાબે તમને કે નાઇટ જેવો લુક લાગશે. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને ફોલો કરો. હજી આપણે આને ખેતરમાં યુઝ કરવાના હે, એના પણ વીડિયો તમને આવતા રહે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલજો નહીં. મળીશું આવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ.